સમજવા પણ રાખ્યું. શું થાશું? સમજો ખરી, બોલો નહીં. કેમ કે બોલવાનો ના આવે અને જ્યાં સુધી સમજાય ને એ જ સાચું, બાકી બીજું ખોટું. આ સવારમાં ના પાડ્યો કે વાણીમાં આવે તો વણસી જશે. નિર્વાણ પદ સાચું, નામ ગુણથી ન્યારો ને જાહેર પદને જાચું. જગતમાં સંતોને ખબર છે, જે ગુરુમુખી છે એને, કે જાહેર પદ પડ્યું છે. કોઈને કહેવા જેવું કોઈ છે નહીં અને કીધે મેળ પડે એમ નથી. પેલી તો ત્રણ વાતો જોશે. એક તો રેણી મજબૂત હશે તો પાર ઉતરશે, બાકી કહેવાથી પાર નહીં ઉતરે. કેમ કે કહેતા તો ઘણા કહી દે છે, કોઈ પાર નહીં એટલા, પણ રેણીમાં નહીં.
હર હર.
જરૂર રેણી નહીં છે વાલા, ભજનની જરૂર નથી, વિવેકની જરૂર છે. આ પાનબાઈ કીધું કે વચન વિવેકી જે નરનારી હોય તેને બ્રહ્માજી લાગે પાય. કોણ લાગે? બ્રહ્મા એટલે ભગવાન. બ્રહ્માનો અર્થ શું? ભગવાન. આ બધા ભગવાન જ છે. આર્યાને આ બધા પરમાત્માના જ પૂતળા છે. હવે આ પરમાત્માને નથી માનવા અને ઓલાને માનવા વાલા, કેમ કે એ તમારું કલ્યાણ નહીં કરે. કેમ કે આદો દાદીના ભગવાન સાંભળાનો હતો, પણ આપણે એને પથ્થરનો કરી નાખ્યો. શેનો કર્યો? પથ્થરનો માની લીધો. નકર આખા વિશ્વમાં સાંભળાનો ભગવાન છે. શેનો છે? હાલતો ચાલતો બોલતો ખાતો પીતો અને કાર્ય કરતો. ભગવાન બધાના કાર્ય કરે છે એવો છે ભગવાન. એક જગ્યાએ બેહી રહ્યો નથી. હવે આપણે એક જગ્યાએ માની રહ્યા છીએ. આ રામોપીર નાના છે અને રણોદેવ મોટા છે. આ નાના મોટામાં આખી જિંદગી જતી રહી છે. સદગુરુ મહારાજે તો સર્વે સરખું કરી દીધું, નાના મોટો કોઈ રાખ્યો જ નથી. અને હજુ આપણા નાના મોટાનો ભેદ પડ્યો છે. અને જ્યાં સુધી નાનો મોટાનો ભેદ પડ્યો ત્યાં સુધી સમજણ નહીં આવે. કેમ કે એ પાંચે પાંચ પ્યાલા છૂટી જવા જોવે. અને જો પ્યાલામાં રમે ત્યાં ઘડી સંત ના કહેવાય. કેમ કે પ્યાલા એક જાતનો, કેમ કે માર્ગદર્શન એક ઘૂઘરો છે વાલા, પણ એનાથી પર વાત છે. જે વસ્તુ એનાથી પર છે. હવે આ ફરજ પડી એટલે બે ઘડી બોલ્યો છો. સદગુરુ મહારાજ કી.